Dizitization સાથે જોડાયેલી સમસ્યાઓ. ટેકનિકલ સમસ્યા, જેમાં ઉચ્ચ રિઝોલ્યુશન સ્કેનર, કેમેરાની ઉપલબ્ધતા, બધા લાઇબ્રેરી પાસે મોંઘા ઉપકરણો હોતા નથી. File format standardization, TIFF, J P G, P D F વગેરેમાં એકરૂપતા ન હોવાના કારણે ભવિષ્યમાં એક્સેસ મુશ્કેલ બની શકે છે. સોફ્ટવેરમાં સુસંગતતા, જુદા જુદા સોફ્ટવેરમાં બનાવેલી ફાઇલો ક્યારેક એકબીજા સાથે ચાલતી નથી. ઓસીઆરની મર્યાદા જોઈએ તો જૂના દસ્તાવેજો, ફેડ થયેલા અક્ષરો, હસ્તલિખિત સામગ્રી ઓસીઆરથી યોગ્ય રીતે ઓળખાતી નથી. સ્ટોરેજ ક્ષમતામાં મોટી લાઇબ્રેરીમાં ટીબી અને પીબી સ્તરની સ્ટોરેજની જરૂર પડે છે. નાણાકીય સમસ્યાઓ, જેમાં scanner, server, software, storage, staff માટે મોટા ખર્ચની જરૂર પડે છે. ડેવલપિંગ કન્ટ્રીમાં ફંડિંગનો અભાવ છે. પ્રિઝર્વેશન માટે સતત મેન્ટેનન્સ ખર્ચ આવશ્યક છે. માનવીય સંસાધન સંબંધિત સમસ્યાઓમાં જોઈએ તો કુશળ સ્ટાફનો અભાવ, O C R, metadata standard, repository management માટે તાલીમ જરૂરી. કામકાજ ધીમું રહે છે, કારણ કે દરેક દસ્તાવેજ માટે બહુવિધ તબક્કાઓ છે. કાયદાકીય અને નૈતિક સમસ્યાઓ. કોપીરાઇટ, દરેક સામગ્રી ડિજિટાઇઝ થઈ શકતી નથી. કોપીરાઇટ ધારકની મંજૂરી લેવી પડે છે. પબ્લિક ડોમેન અને લાયસન્સ કન્ટેન્ટ વચ્ચે ભેદ કરવો જરૂરી છે. અનઓથોરાઇઝ ડિજિટલ કોપી બનાવવાથી કાયદાકીય સમસ્યા ઊભી થાય છે. પ્રિઝર્વેશન સંબંધિત સમસ્યાઓ, એટલે કે ડિજિટલ ફાઇલ પણ ઓબ્સોલેસન્સ થવાની જોખમાય છે. મેગ્નેટિક મીડિયા સમયસર ખરાબ થાય છે. સતત બેકઅપ રાખવું જરૂરી છે તથા ક્લાઉડ સ્ટોરેજ પર વધુ નિર્ભરતા ડેટા સિક્યુરિટીને જોખમ ઊભું કરે છે. એક્સેસ અને યુઝેબિલિટી સંબંધિત સમસ્યાઓ જોઈએ તો બધા જ વપરાશકર્તાઓ પાસે ઇન્ટરનેટ અને ડિજિટલ સાધનો ન હોઈ શકે. ઇન્ટરફેસ ડિઝાઇન જટિલ હોય તો વપરાશકર્તા એક્સેસ કરવામાં અસમર્થ રહે છે. વિવિધ ભાષાના દસ્તાવેજો માટે મલ્ટીલિંગ્વલ ઇન્ટરફેસનો અભાવ રહે છે. ગુણવત્તા નિયંત્રણ સમસ્યાઓ, જેમાં સ્કેનિંગ દરમિયાન ઇમેજ બ્લર થઈ જાય, મેટાડેટામાં એકરૂપતા ન હોવી, ઓસીઆર એરરને કારણે સર્ચ યોગ્ય રીતે ન ચાલવું. સુરક્ષા સંબંધિત સમસ્યાઓ જોઈએ તો હેકિંગ અથવા અનઓથોરાઇઝ એક્સેસ મળે છે. ડિજિટલ ફાઇલોમાં ફેરફાર અથવા નકલ થવાની શક્યતાઓ છે. રેર મટીરિયલ્સની ડુપ્લિકેટ કોપી બનાવવાની ચિંતા. નિષ્કર્ષ તો Dizitization લાઇબ્રેરી માટે આવશ્યક છે, પરંતુ તેની સાથે ટેકનિકલ, નાણાકીય, માનવીય, કાયદાકીય, પ્રિઝર્વેશન અને સુરક્ષા સંબંધિત અનેક પડકારો છે. યોગ્ય આયોજન, સ્ટાન્ડર્ડનો ઉપયોગ, કોપીરાઇટનું પાલન, કુશળ માનવીય સંસાધન અને બેકઅપ સિસ્ટમ દ્વારા આ સમસ્યાઓને ઓછું કરી શકાય છે. Thank you.